Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. બધાને જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. આજે છે 15મી ઓગસ્ટ. તો અત્યારમાં દેવને લઈને જવાનું છે.
વંદે માતરમ ગીત શરૂ કરે કે શરૂ કર.
હવે આપણી વચ્ચે ઉપસ્થિત ડાભી વિમલભાઈ મગનભાઈ, કે જેઓ આર્મીમાં જોડાયેલા છે અને એની કામગીરીમાં અત્યારે પોતાના અંગત કારણોસર કામથી વતનમાં પાછા ફરેલા છે અને એમનું આપણે સન્માન કરવાનું છે. તો હું એસએમસી અધ્યક્ષ જમોડ હરેશભાઈ અને એસએમસી સભ્ય ગીગાભાઈને વિનંતી કરીશ કે વિમલભાઈને મોમેન્ટ આપી એમનું સ્વાગત કરે. સન્માન કર્યું એ આર્મીમાં જોડાયેલા છે. હવે એમાં ASC કરીને એની પોસ્ટ છે, આર્મી સપ્લાયર કોર કરીને એમને બધો સૈનિકોને માલ સામાન બધો પહોંચાડવાની પોસ્ટ છે. હવે સૌથી વધુ સૌથી આપણે જુઓ શાંતિથી રહી શકતા હોય, નિશાળે આવી શકતા હોય, રાત્રે સૂઈ શકતા હોય, તો એ બધું આર્મી ઉપર આધાર છે. આપણી સરહદ કમ્પ્લીટ હોય કે ભાઈ આપણા ગામની દિવાલો કમ્પ્લીટ હોય, આપણી નિશાળની કમ્પાઉન્ડ વોલ કમ્પ્લીટ હોય, તો આપણે ભણીએ તો આપણને કોઈની ચિંતા ન રહે. પણ કમ્પાઉન્ડ વોલ ન હોય તો કોઈકનું કોઈક ઘૂસી જાય ને વગાડી બેસે, કંઈક આવી જાય. તો એ રીતના આર્મી એ આપણું સૌથી મોટું સુરક્ષા બળ કહીએ કે સંરક્ષણમાં સૌથી મોટું હોય જૂથ તો આર્મી છે. તો આપણે વિમલભાઈને અને એ સિવાય બીજા ત્રણ કે ચાર જણા આપણી અહીંયા કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તો આપણે એમને પણ પોતાના ક્ષેત્રમાં આગળ પ્રગતિ કરે અને ગામનું ગૌરવ વધારે, તાલુકાનું ગૌરવ વધારે, દેશનું ગૌરવ વધારે એવી શુભેચ્છા પાઠવીએ છીએ. ત્યારબાદ આપણે એમને વિનંતી કરશું કે ચારમાંથી એક જણ કંઈક વાત કરે તો અમને આ બાળકોને ખ્યાલ આવે.
વિમલભાઈ.
અત્રે ઉપસ્થિત ગામજનો, શિક્ષક સ્ટાફગણ, સીમ શાળા તથા પ્રાથમિક શાળાના આચાર્ય, આજના આ સ્વતંત્ર દિન નિમિત્તે ઉપસ્થિત. એક તો આપણે જો આર્મીમાં જોડાઈએ છીએ તો આર્મી એક એવી ફોર્સ છે જેની અંદર કોઈ કરપ્શન નથી, કરપ્શન is not. અને બીજું એવું એમાં છે કે મારી એક ખુશીની વાત છે આજ, કારણ કે હું 21 આર્મી ડોગ યુનિટમાં સર્વિસ કરું છું, આરવીસી કોર. આરવીસી મતલબ રિમાઉન્ટ વેટનરી કોર, જૈસે વિમલભાઈ છે ASC corps, army supply corps. તો આરવીસી કોરની અંદર એક મારો સાથીદાર મિત્ર અને army dog Kent, army dog કેન્ટનું નામ તમે સાંભળ્યું જ હશે, જે બારામુલ્લામાં જ્યારે શહીદ થયો હતો. આજે એને એક સીઓએસ કમેન્ડેશન કાર્ડ ઇસ્યુ થયેલ છે. અને મારા મિત્ર લાન્સ નાયક રાજેશ કુમાર ઉમરે, જેને આજ સેના મેડલથી સન્માનિત કરવામાં આવી રહેલ છે, તો તેના માટે એક જોરદાર તાલી બજાવો. આર્મીમાં એક નાનો એવો મેડલ લેવા માટે બહુ બહુ મહેનત કરવી પડે છે, ત્યારે એક મિત્રને સેના મેડલ પોતાની જાનની બાજી લગાવીને પાંચ પાંચ સ્લેડર, એ તમને ન ખબર પડે, ગ્રેનેડ ફાટ્યું હતું એની ઉપર, તો અહીંથી એને પૂરી બોડી લોસ થઈ ગઈ હતી. ગુજરાતીમાં બોમ્બ, એટલે બોમ્બ લાગી ગયેલો હતો તેને, અને કાનની પાછળથી પૂરો ભાગ ઉડી ગયેલો હતો, પણ સદનસીબે તે બચી ગયા છે. અને આજે તેમને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા સેના મેડલ એનાયત કરવામાં આવે છે. તે માટે હું મારી કોર અને મારી યુનિટ 21 આર્મી ડોગ યુનિટ અમે ધન્યવાદ પાઠવીએ છીએ અને આપણા વતી પણ ધન્યવાદ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
હવે આપણે કાર્યક્રમના આમ અંતિમ દોરમાં જઈએ છીએ. 15મી ઓગસ્ટના દિવસે વરસાદનું વાતાવરણ હોય એટલે આપણે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખતા નથી, કારણ કે આ વર્ષે વરસાદ આપણી પ્રવેશોત્સવમાં વરસાદ આવ્યો હતો એટલે કાર્યક્રમ અડધો રહ્યો હતો. 15મી ઓગસ્ટે વરસાદનું વાતાવરણ હોય, એક બે વર્ષે એવું થયેલું છે. 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ આપણે ઉજવીએ છીએ સાંસ્કૃતિક સાથે. હવે ત્યારબાદ હવે આપણે જયસુખ સાહેબને વિનંતી કરીએ કે જે સભા અનુરૂપ, કાર્યક્રમ અનુરૂપ થોડું પ્રવચન આપો અને આભાર વિધિ કરો.
અત્રે ઉપસ્થિત સન્માનિત સૈનિક ભાઈઓ બહેનો તેમજ ગ્રામજનો, ત્રણેય સ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો, 78માં સ્વતંત્ર દિન નિમિત્તે આપણે સૌ છે એ આપણા જ ગામના સૈનિક શરીરનું છે એ સન્માન કર્યું, એ બહુ જ મોટી વાત છે. સન્માન બાબતે બહાર આપણે જઈએ તો બહાર આપણું સન્માન થાય તો ત્યાં આપણને કોઈ ઓળખતા હોતા નથી, પણ જ્યારે આપણા ગામમાં છે આપણું સન્માન થાય એ બહુ જ મોટી વાત હોય છે. કેમ કે એના આપણા ગામની દરેક આંખ આપણને ઓળખતી હોય છે અને એ બહુ જ મોટું સન્માન છે એ ગણવામાં આવે છે. તો એમને છે એ આપણે ખૂબ અભિનંદન પાઠવીએ કે આપણા ગામનું, આપણા દેશનું નામ છે એ રોશન કરે. સ્વતંત્ર દિન, સ્વતંત્રતા વિશે છે એ થોડી વાત છે એ આપણે કરીએ તો આપણે અત્યારે સ્વતંત્ર છીએ અને આપણી સ્વતંત્રતા જળવાઈ રહી છે એનું એક જ મુખ્ય કારણ છે કે આપણું સૈનિક દળ એ આપણી રક્ષા કરી રહ્યું છે. આપણે છે અહીં શાંતિથી રહી શકીએ છીએ, સ્વતંત્ર રીતે હરીફરી શકીએ છીએ, પણ એક આંતરિક છે એ આપણે ગુલામી ભોગવી રહ્યા છે, એના વિશે થોડી વાત છે એ આપણે કરીએ. આંતરિક ગુલામી એટલે કે માનસિક ગુલામી. સ્વતંત્ર રીતે આપણે રહીએ છીએ પણ ઘણી બાબતો અત્યારે આપણને ગુલામ બનાવી રહી છે. તો એ એક જ બાબત છે વ્યસન. વ્યસન છે એના આપણે દિવસે ને દિવસે છે ગુલામ બનતા જઈએ છીએ. આપણા ગામની વાત કરીએ તો ઘણા બધા યુવાનો, ઘણા બધા નાના બાળકો એ પણ છે એ વ્યસનના ગુલામ બની રહ્યા છે. સૌને છે એ મારા વતી એક સંદેશ આપ સૌ છે એ યાદ રાખશો અને આજ દિન નિમિત્તે તમારી જાતને તમે સ્વતંત્ર કરો એવી એક માંગ છે એ અહીંથી અમે કરીએ છીએ કે જે મિત્રો છે એ વ્યસન સાથે જોડાયેલા છે, વ્યસનથી ગુલામ છે, એ ગુલામીમાંથી આઝાદ થાય અને વ્યસન છોડે, પોતાની તંદુરસ્તી જાળવે એવી આપણે છે એ અપેક્ષા રાખીએ છીએ. અંતે આપ સૌ છે આ શાળાની અંદર કાર્યક્રમમાં પધાર્યા અને કાર્યક્રમને દીપાવ્યો એ બદલ આપ સૌનો છે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. જય હિન્દ, જય ભારત.
સાચી બાબત છે. ત્યારબાદ આગળ હવે આપણે વાલી મિત્રોનો વાલી મિત્રો, ગામમાંથી આવેલા મહેમાનો, આમંત્રિત મહેમાનો બધાનો 5-10 મિનિટનો ટાઈમ કાઢી શેડ હોલમાં આપણે એક વાલી મિટિંગનું આયોજન કર્યું છે, એમાં જોડાવાનું છે. શિક્ષક મિત્રોએ વિમલભાઈ સાથે એક ફોટો પડાવવાનો છે. ત્યાં ઊભા રહીને તૈયારી કરો એટલે હું વાલી મિટિંગની તૈયારી કરું. બાળકોએ પોતાની જગ્યાએ બેસવાનું છે. સરસ મજાની ચોકલેટ હું લાવ્યો છું જસદણથી, બધાને આપવાની છે. કોઈએ દોડાદોડી કરવાની નથી. પછી બીજી સૂચના મળે ત્યારે તમારે ધીમે ધીમે ચપ્પલ લઈ અને ઘરે જવાનું. ત્યાં સુધી અત્યારે બેસવાનું છે. હા, અવાજ કરતા. હા, સરસ, આભાર.